બહુ સરસ ફૂલીને દડા થઈ ગયા છે આપણા ઢોકળા.
હવે એને 1-2 મિનિટ ઉકળવા દઈએ અને પછી એને ઉતારી લઈએ.
ત્યાં સુધીમાં છે ને હું ધનિયા કટિંગ કરી લઉં છું ફોર ડેકોરેશન.
હા. દીપાલી, ઓ દીપાલી, શું બનાવવાનું છે આજે આપણે?
આજે આપણે રસિયા ઢોકળા બનાવવા છે. રસિયા, હા, રસિયા મુઠિયા ઢોકળા.
રસિયા મુઠિયા ઢોકળા. ઓકે, તો એમાં અત્યારે આપણે શું કરવા જઈએ છીએ?
અત્યારે આપણે છે ને લીમડો અને અળવીના પાન તોડવા જઈએ છીએ.
અળવીના પાન?
અળવી મીન્સ પાતરાના પાન.
પણ કેમ એમાં?
એ હું તમને કહું, આપણે પાન તોડતા તોડતા ચાલો એના ફાયદા કહું તમને, પછી તમને ખબર પડશે કે પાતરાના પાન તમે બધે યુઝ કઈ રીતે કરી શકો છો.
ઓકે ચાલો. ઓકે ચાલો તો જઈએ.
યસ, આપણે બહુ સરસ લીમડો છે, એકદમ કૂણો કૂણો. કેટલા પાંદડા તોડવાના છે?
મસ્ત થઈ ગયું છે.
બે તોડું?
વઘાર માટે, હા, વઘાર માટે જોઈએ એટલા જ તોડી લે.
અળવીના એટલે કે પાતરાના પાન. આને તમે છે ને બધી જ ગ્રીન સબ્જીમાં તમે યુઝ કરી શકો છો એઝ અ ડેકોરેટિવ, મતલબ ઝીણું ઝીણું કટિંગ કરીને તમે ડેકોરેશન કરી શકો છો. અને ઢોકળાની કોઈ પણ આઈટમમાં તમે આને આરામથી યુઝ કરી શકો છો. બહુ હેલ્ધી હોય છે. એવું નથી કે પાતરામાં જ યુઝ કરવાના, આ પાન તમે ગમે ત્યાં યુઝ કરી શકો છો.
ઓકે, આપણે આને હા થેપલા બનાવીએ તો પણ આપણે યુઝ કરી શકીએ, બરાબર ને?
હા, થેપલામાં પણ યુઝ કરી શકીએ. હા, ભજીયામાં પણ યુઝ કરી શકીએ.
ભજીયામાં પણ આપણે બનાવી શકીએ છીએ આને.
ભજીયામાં યુઝ કરીએ ને તો બહુ ફાયદો છે, કેમ કે આપણે ભજીયા ગ્રીન દેખાશે ને તો આપણે ખાવા એટલા ગમશે.
હા, બરાબર છે.
કેટલા પાંદડા લઉં? એકતા એટલા ઇનફ છે કે હજી લઉં?
હા, 3 થી 4 બરાબર છે આપણા માટે.
તો ઘણા આવી ગયા છે ને.
ઓકે ચાલો. આપણે નવો ચૂલો લઈ આવ્યા હતા અને એનું આજે મુહૂર્ત ઘણા બધા દિવસો પછી આવી ગયું છે ને દીપાલી?
હા, આજે આપણે આનું મુહૂર્ત કરી જ નાખીએ.
આપણો નવો ચૂલો.
થઈ ગયો ડાર્ક.
હા બસ, લાય તને કરી દઉં,
તો આ એ ગુલાબ છે જે અમારા ગુલાબના છોડવામાંથી મેં આજે સ્પેશિયલ ચૂલા માટે ઉતારેલું છે, જે આપણે ચૂલામાં અર્પણ કરી દઈએ છીએ.
મૂકી દઈએ.
બરોબર?
ચલો, સરસ થઈ ગયો આપણો ચૂલો હવે.
જોઈ લે, આજે નવા ચૂલા તળિયું દેખાય છે, કાલથી દેખાશે નહીં.
કાલે બ્લેક. પ્રભુ બપોર વચ્ચે થોડાક સૂઈ ગયા છે, ત્યાં સુધીમાં આપણે આપણા નવા સેટઅપ તરફ રેસીપી બનાવી લઈએ આજે. બરાબર ને દીપાલી?
હા, બરાબર છે, એકદમ બરાબર.
ચણાનો લોટ છે.
ઓકે.
બધું ત્રણેય લોટ એક પ્રમાણમાં જ લેવાના છે. ચણાનો લોટ, ભાખરીનો લોટ અને બાજરાનો લોટ.
હા.
આમાં આપણે ઘઉં માટે ભાખરીનો લોટ લેવાનો છે, કેમ કે જો રોટલીનો લોટ લેશું તો ઢોકળા ચીકણા થશે, એના માટે ભાખરીનો લોટ યુઝ કરવાનો છે.
હા, બરાબર.
મેથી છે આપણી પાસે, વઘાર માટે લીમડા છે, ખાંડ છે, અળવી એટલે કે પાતરાના પાન આપણે લઈ લીધા છે તાજા, ગાજર, મરચાં, મરચી, ધાણા, દૂધી, લસણ, મીઠું, પછી આ સોડા છે, છાશ છે, તેલ છે અને મસાલિયું છે અને માચીસ.
ખાંડ ને લસણ. એ મસાલો છે. ઓ, મસ્ત પવન આવે છે આજે.
હા, અત્યારે આવ્યો, અત્યાર સુધી ગરમી હતી.
પવન સરસ છે. તો આપણે રસાવાળા અને બાફેલા બંને બનાવશું ને મુઠિયા ઢોકળા?
હા, પેલા આપણે છે ને બાફેલા બનાવશું કે રસાવાળા બનાવશું પેલા?
પેલા રસાવાળા બનાવશું. આપણે બેવનો લોટ તો સેમ જ બાંધવાનો છે આ બધામાંથી, પછી એની જે પ્રોસેસ વચ્ચેથી આવે ને એ અલગ થઈ જશે.
સમજાઈ ગયું. પછી લાસ્ટમાં સારું.
વિમાન નીકળું લાગે છે, અવાજ આવે છે, એરોપ્લેન.
જાવું છે તારે?
ના, મારે નથી જવું. તું વહી આવી છું ને હું જાઉં?
હા, સારું છે, આટલી ગરમી ન હોય ત્યાં.
એ છે.
પણ તું એટલી ઠંડી હોય કે તું બહાર બેસીને આ કામ જે અત્યારે કરે છે ને એ કરી ન
ના શકે. હા,
વાગી જશે તને.
ના, વચ્ચેનું નથી ખમણવું ને એટલે આજુબાજુનું ખાલી લઈ લો.
સારું.
આમાં આપણે છે ને કોબી પણ નાખી શકીએ. પછી આપણી ઘરે લેફ્ટ જે વધારાના ભાત પડ્યા હોય ને બપોરના કે સાંજના બનાવેલા, એ પણ આપણે આમાં એડ કરી શકીએ.
હા હા.
જો એ નાખીએ ને વઘારેલા ઓલા સોરી ભાત, તો બહુ વધારે સોફ્ટ બને.
તો આપણા દર્શક મિત્રો એવું કરી શકે છે, આપણી પાસે નથી અત્યારે ભાત.
હા, આપણી પાસે નથી એટલે આપણે નથી નાખ્યા, પણ આપણે થોડાક ભાત એડ કરી શકીએ પડેલા હોય ને. કોબી નાખી શકીએ, મૂળો નાખી શકીએ. સિઝન હમણાં આવશે મૂળાની,
મૂળા ઢોકળા,
શિયાળામાં બહુ વધારે મળે મૂળા.
મૂળાના પાન પણ નાખી શકે
હા, મૂળાના પાનની મને નથી ખબર.
નહીં? એની ભાજી થાય, તને ખબર છે?
હા,
જોકે મેં કોઈ દિવસ ખાધી નથી, પણ મૂળા મારા ફેવરેટ છે.
પણ મૂળો બપોર પછી ન ખવાય, તને ખબર છે ને?
હા, બપોરે તો ખવાય ને આપણે, સાંજે નો ખવાય.
બપોરે ખવાય, સાંજના નો.
હા, એ ખબર છે.
હું મારો રસ પી લઉં,
આ બેન રસ પી રહ્યા છે.
હાઇડ્રેટ થઈ જઈએ થોડુંક.
કેટલા લોકોને આવો દૂધીનો રસ વગર મીઠા વગર ભાવે છે એ લોકો કમેન્ટ કરજો.
મસ્ત છે.
મીઠું અને લીંબુ નાખીને તો આપણને બધાને જ ભાવે.
મને નથી ભાવતો,
આનું ઉલટું છે ભાઈ.
મને એમ નથી ભાવે. માસ્ટર શેફમાં જવાની જરૂર છે આપણે બેયને.
લુક, મેં કઈ રીતે ચીરો કર્યો મરચાનો,
અને આપણી પુશ્તેની દસ્તો અને ખાવણી આવી ગઈ છે પાછી.
જે હમણાં મરચાનું કચુંબર કરી નાખશે એક જ પલમાં.
એક જ દસ્તો કાફી છે.
એનો પ્યોર ગુજરાતી એમ કે એક જ ઘામાં મરચા ચૂંદી નાખશે. બસ આવી ગયું ગુજરાતી.
મરચા તીખા લાગે છે, બહુ સ્મેલ આવે છે.
આ મરચા તીખા છે, તાર તીખું તો બનાવવું તું.
હા, એટલે એમ તીખા લાગે.
તો આ મરચી નાખી દઉં.
હા, નાખી દે.
3 મરચી બહુ સ્પાઈસી થઈ જશે.
ઓકે, આદુ પણ આપણે નાખી જ દીધું છે આમાં જોડે, એટલે આદુને મરચીને પીસી નાખીએ આપણે, અને જોડે જોડે લસણને પણ પીસી નાખીએ, બરાબર?
લસણ આપણે ફોલવું પડશે થોડી વાર.
ચાલો, હું તો દીપાલી કોકને ટીપવા જઈશ.
આ બંગડી મેં એટલે ચડાવી છે,
વાહ દીપાલી, એક વારમાં લસણના ભૂકે ભૂક્કા કરી નાખ્યા, ભાંગી.
લસણ ને ટીપવાનું હતું એને.
આપણે અડધા વાટકા જેટલો બાજરાનો લોટ નાખી દઈએ. વાટકા જેટલું આપણે જે ભાખરીનો લોટ હતો ને એ નાખી દઈએ, ને અડધાથી થોડોક ઓછો એવો બેસનનો લોટ નાખી દઈએ. અને આની અંદર આપણે જે અળવીના પાન કર્યા હતા એ નાખી દઈએ. પછી મેથી, મરચી, હમણાં જે આપણે આદુ, મરચી અને લસણની પેસ્ટ બનાવી એને આમાં નાખી દઈએ. જેને તીખા વધારે ભાવતા હોય એ વધારે મરચી નાખે. આપણે 2 મરચી અને 1 મરચું નાખ્યું છે. હવે એમાં એની સાથે આજે આપણે ખમણેલું ગાજર હતું ને એ નાખી દઈએ, અને દૂધી જે આપણે ખમણેલી હતી ને એ બધી જ નાખી દઈએ. હવે આમાં છે ને આપણે
હલ્દી,
હળદર નાખી દઈએ, પછી ધાણા જીરું પાવડર અને મરચી પાવડર આપણે થોડો નાખીએ, કારણ કે ઓલરેડી આપણે એમાં મરચીને બધું નાખી દીધું છે, બરાબર?
મરચા છે. હા બરાબર.
હવે આમાં છે ને આપણે થોડીક ખાંડ નાખશું, ચપટી,
ચપટી ખાંડ.
પછી સ્વાદ પ્રમાણે મીઠું.
તેલ આપણે 2 ચમચી જેટલું તેલ નાખી દઈએ અને આપણે હવે આમાં 1 પિંચ જેટલા સોડા નાખી દઈએ. સોડાનું પ્રમાણ અને તેલનું પ્રમાણ જો ઓછું થશે ને તો હાર્ડ થઈ જશે, અને જો વધી જશે ને તો પછી જ્યારે આપણે એને ઉકળવા મૂકશું ને ત્યારે એકદમ છૂટા પડી જશે. એટલે એનું પ્રમાણ આપણે માપે અને જોઈને નાખવાનું છે. પાછળથી કદાચ આપણને એમ લાગે કે થોડાક હાર્ડ થઈ ગયા છે બનાવતી વખતે, તો પછી એમાં થોડુંક પાછળથી ઓઇલ એડ કરી દેવાનું. અને હવે આપણે આને મિક્સ કરી દઈએ. ચીકણા જેવા આનું વધારે પાણી છોડતું હોય એવું લાગે ને તો એમાં થોડોક લોટ આપણે ઉપરથી ભભરાઈ દેવાનો, એટલે એનું જે વધારાનું પાણી છે ને એ આ લોટ લઈ લેશે. તો આપણે
જય શ્રી ગણેશાય નમઃ.
જય ગણપતિ બાપા અને જય અગ્નિદેવતા. આપણો ચૂલો મસ્ત જગી ગયો છે પહેલી જ વારમાં. હાલે દીપાલી.
આપણે તવલું મૂકી દઈએ અને વઘાર કરવા માટે અંદાજિત 4 થી 5 ચમચી તેલ નાખીએ છીએ, કેમ કે આપણા ઢોકળાના પ્રમાણમાં આપણે તેલ નાખવાનું છે, તો આટલું ઇનફ છે.
હા
4-5 ચમચી તેલ નાખ્યું છે આપણે. તો એકતાબેન તાપ કરવાની ટ્રાય કરી રહ્યા છે. આજે આપણો તાપ લકીલી થોડોક જલ્દી થઈ રહ્યો છે, બાકી ચોમાસું હતું ત્યારે તાપ થતા બહુ અમને વાર લાગતી. તો આપણું તેલ હવે આવવા માંડ્યું છે, તો આપણે છે ને પેલા રાઈ નાખી દઈશું. ઓકે, પછી આ છે જીરું, આ છે લીમડો, પછી આપણી પાસે છે વઘાણી. હવે નાખશું લસણ. પહેલા તો લસણ સતરાઈ જાય. આપણે જ્યારે હલ્દી નાખતા હોઈએ ને ત્યારે છાશ આપણા હાથમાં જ રાખવાની, એટલે આપણે ફટાફટ હલ્દી, ફટાફટ લાલ મરચું, અને લાલ મરચું ન બળે એ પહેલા આપણે છાશ નાખી દેવાની. જો કોઈને એવું હોય કે હલ્દીનો ટેસ્ટ કાચો લાગતો હોય ત્યારે આપણે આ રીતે શાક બનાવી શકીએ. આ છાશ પરથી મને એક વસ્તુ યાદ આવી, આપણે રોટલી રોટલાનું શાક પણ આ રીતે બનાવી શકીએ.
હા, હવે આને છે ને આપણે ઉકળવા દઈએ અને આ લોટના આપણે લુવા બનાવીને પછી આ ઉકળી જાય ને એટલે એમાં આપણે બફાવા માટે મૂકી દઈએ.
હા
ચાલ દીપાલી, હવે આપણે બનાવી નાખીએ.
હા, ચલો. તો એકતા લુવા બનાવી રહી છે અને અહીંયા આપણી છાશ.
આપણે આના છે ને બે ટાઈપના બનાવશું, એક ગોળ અને એક ચપટા.
હા, ઓકે. ત્યાં સુધીમાં હું આ છાશ બતાવી દઉં દર્શકોને કે જો ધીમે ગેસે ઉકળી રહી છે, ગેસે નહીં ચૂલે, અને એકતા લુવા બનાવી રહી છે. તો હવે હું એને લુવા બનાવવામાં હેલ્પ કરું અને જ્યારે લુવા બની જશે ત્યારે તમને હું બતાવી દઈશ.
આપણે આવા ચપટા પણ બનાવી શકીએ અને આ બનાવતી વખતે થોડાક નાના જ રાખવાના, કારણ કે આ ફૂલીને હજી છે ને મોટા થશે.
ઓકે, સમજી ગઈ.
ઓકે,
તો તમે જોઈ શકો છો આમાં એકદમ ઉફાણો આવી રહ્યો છે અને હવે એકતા એમાં ઢોકળા એડ કરવા જઈ રહી છે.
આ ઢોકળા છે ને આપણે એક એક એડ કરવાના, એક સાથે બધા એડ નહીં કરી દેવાના.
હા,
હવે આપણે ચેક કરી લઈએ. જો, જેમ મેં કીધું હતું, ઉકળીને ડબલ થઈ ગયા છે.
બહુ સરસ ફૂલીને દડા થઈ ગયા છે આપણા ઢોકળા.
હવે આને 1-2 મિનિટ ઉકળવા દઈએ અને પછી એને ઉતારી લઈએ. અને આપણે આને ઉતારી લઈએ.
તો આપણે દર વખતની જેમ એક વસ્તુ ભૂલી ગયા છીએ, તો આપણે ચમચનો યુઝ કરી અને આપણા ઢોકળાને રેડી છે. આપણે લીલા ધાણા નાખી દઈશું અને સર્વ કરીશું.
રસાવાળા મુઠીયા ઢોકળા તૈયાર છે. હવે જે આપણે આ બચેલો અડધો લોટ છે ને દીપાલી, એને બનાવીએ.
હા, એને બાફેલા ઢોકળા બનાવશું, રાઈટ?
હા, ચાલો, તો એના માટે આપણે તૈયારી.
હા, તો એના માટે હું વખતે આપણે આવી રીતે મુઠિયા બનાવી રહ્યા છીએ, એકદમ પતલા, જે આપણે બાફવાના છે. પછી આપણે એને કટ કરી અને વઘાર કરશું એટલે બહુ સરસ દેખાવ લાગશે.
આપણું સ્ટીમર તૈયાર થવા આવ્યું છે, દેશી સ્ટીમર.
Desi steamer with desi chulo.
એમાં આપણે છાવણી મૂકી દઈએ અને પછી એમાં આપણે ઢોકળા મૂકી દઈએ.
આ બહુ ગરમ છે ક્યાં.
હવે આને થોડી વાર આપણે સ્ટીમ થવા દઈએ. ઢોકળા તૈયાર થઈ ગયા છે અને આપણે હવે લઈ લઈએ. હવે આના છે ને આપણે નાના નાના છોટા છોટા પીસ કરી દઈએ.
તો એકતાબેન આપણા વઘારની તૈયારી કરી રહ્યા છે. મને તો ખાવાનું મન થઈ ગયું છે આ ઢોકળા. હું એક ખાઈ શકું?
હા, ખા, ચાખી લે.
ઓકે, જેના લીધે તને ટેન્શન ના વળે પછી.
જીરું, લીમડો, પછી મરચી અને તલ નાખી દઈએ આપણે.
તલવાળું બહુ સરસ લાગે.
તો આપણો વઘાર રેડી છે અને આપણે આના ઉપર નાખી દઈએ
ધનિયા પણ નાખી શકે છે.
અને એના ઉપર આપણે ધાણા નાખી દઈએ. તો આપણા બંને જ ઢોકળા તૈયાર છે.
હું છે ને આ વઘારેલા ટ્રાય કરું છું અને તું રસાવાળા ચાખ અને ચાખીને પછી મને કહે કે કેવા બન્યા છે. અને આ પહેલાં હું ચાખી લઉં.
સારું. બાકી મારા ફેવરેટ તો એ જ છે.
તારે ચાખવા જોઈએ, બહુ જ મસ્ત બન્યા છે.
હું ચાખીશ જ.
વિડીયો કેવા બન્યા?
બહુ સરસ, મસ્ત.
મસ્ત બન્યા છે.
મસ્ત.
તમે પણ આ બધી જ રેસીપી ટ્રાય કરો અને પછી અમને કમેન્ટ સેક્શનમાં જરૂર બતાવો.
એમાં તલ વધારે હોય ને તો.
હા, તલ આવશે. અને અમને ટ્રાય કરીને કહો કે રેસીપી કેવી બની છે. અને દીપાલી,
હમ
હવે તું આ ટ્રાય કર.
હમ આ પણ સારા છે.
વધારે કયા ભાવ્યા તને બંને?
બે. કેમ કે હે ને, અમુક ટાઈમે આપણે આવું ખાવાનું મન થાય, અમુક ટાઈમે આપણે આવું ખાવાનું મન થાય, તો બે સરસ જ છે, પણ દહીં સાથે એક નંબર.
ચાલો તો હવે આપણે વિડીયોને અહીંયા એન્ડ કરીએ અને તમે પણ અમને ટ્રાય કરીને કહો કે તમને અમારી રેસીપી કેવી લાગી.
હમ.